નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 21 તારીખ, પાંચમો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો, આવકમાં આજે થોડો એવો ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, પાલની આવક આજે બંધ છે મિત્રો, અને ગુણીની આવકમાં પણ થોડો એવો ઘટાડો જોવા મળી છે. ગઈકાલે વરસાદની હિસાબે થોડો આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. હમણાં ટૂંક જ સમયમાં તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ પણ શરૂ થવાનું, તો હરાજીમાં આજે જાણશી કેવા રહે છે આજના બજારમાં. હા મિત્રો, મજાને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને એન્ડમાં આજની કેટલી તેજી મંદી રહેલી છે તે પણ જાણવાની કોશિશ કરશે મિત્રો, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
માલ કાંઈ ઘટે એમ નથી હો. 12:31માં.
1231 રૂપિયાનો ભાવ છે. 1231 રૂપિયાનો ભાવ છે. 39 નંબર માલ છે, બિયારણ ક્વોલિટી છે. 1231 રૂપિયાના ભાવ છે. 1231 રૂપિયાના ભાવ છે આ માલના. ખેડૂત મિત્રો, 1001 રૂપિયાનો ભાવ છે. 1001 રૂપિયાનો ભાવ છે. 23 મગફળી છે મિત્રો, 1001 રૂપિયા વેચાણી. 23 મગફળી 1001 રૂપિયાનો ભાવ.
કેયું રહ્યું કેયું સાહેબ હોડ ગુણી હો.
1201 રૂપિયાનો ભાવ છે. 1201 રૂપિયાનો ભાવ છે. ગિરનાર મગફળી છે, પણ અમુક મગફળી મિક્સમાં એક કોક દાણા જોવા મળી રહી છે. 1201 રૂપિયાના ભાવ છે. આ મગફળીના ભાવ સારા થઈ ગયા. 1201 રૂપિયાના ભાવ.
કેટલા કીધા ભાઈ?
1001 રૂપિયાનો ભાવ છે. 37 નંબર મગફળી છે. 1001 રૂપિયાનો ભાવ છે. 37 નંબર બિયારણ ક્વોલિટી છે, એટલે ભાવ સારો થઈ ગયા 1001. પણ માલ હળવો છે, માલ હળવો છે.
951, 951, 56, 61, 66.
966 રૂપિયાનો ભાવ છે. હરવા 966.
81, 86, આ 986.
મોસમ.
986 રૂપિયાનો ભાવ છે તમે 37 નંબર મગફળી છે, 37 નંબર. તો આજની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, બજારમાં તો સેમ બજાર જોવા મળી રહી છે. પિલાણ ક્વોલિટીમાં એવું ને એવું બજાર ટકેલું જોવા મળી રહ્યું છે અને બિયારણ ક્વોલિટીમાં બજાર 39માં, ગિરનારમાં કે 37 નંબરમાં એમાં ગરાગી થોડી થોડી ચાલી રહી છે. મિત્રો, આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે ફરી પાછા કાલે મળીશું મિત્રો. ધન્યવાદ.